રોઈ રોઈ કને સાંભળાવું, આવા દખ કોની આગળ ગાવું. એમ જાડેજો કે છે, એ રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. રોઈ રોઈ કને સંભળાવું, આવા દખ કોની આગળ ગાવું. એમ જાડેજો કે છે, એવો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. અમે રે હતા રે તોરા રાણી, કડવી વેલ તું બળાવજી. આ અમે રે હતા રે તોરા રાણી, કડવી વેલ તું બળાવજી. જીરે તોળાંદે તમે રે આવ્યા ને મીઠા હો, જી તમે રે આવ્યા ને મીઠા, એમ જાણજો કે છે એ એવો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. આ રોઈ રોઈ કને સાંભળાવું, આવા દખ કોની આગળ ગાઉં, એમ જાણજો કે છે એ એવો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. એમ રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. રોઈ રોઈ કેને સંભળાવું, આવા દખ કોની આગળ ગાવું. કચ્છનો કાળો નાગ કહેવાતો એવો જેશલ જાડેજા આજે પ્રાયશ્ચિત કરી રહ્યા છે અને સતી તોરાણદીને કહે છે કે કોને સંભળાવવા રોઈ રોઈને, હવે આ દખના દાડા મારે કોણે કહેવા. આવું સુંદર ભજન મિત્રો આજે હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ અમારા વાલા દર્શક મિત્રોનું, અમારા વાલા સબસ્ક્રાઈબરોનું અને અમારી સાથે ઓનલાઈન ને ઓફલાઈન જોડાયેલા અમારા મહાનુભાવોનું સર્વનું હું મારી યુટ્યુબ ચેનલ MS Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આવો પધારો અમારી આ ચેનલમાં અને સંગીતનું ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરો. અમારી આ ચેનલમાં હાર્મોનિયમ, કેશિયો, ઢોલક, તબલા વગેરે શીખવાડવામાં આવી રહ્યા છે અને દરેક પ્રકારનું સંગીત અમારી આ ચેનલમાં શીખવાડવામાં આવી રહ્યું છે. મિત્રો, તો દર્શક મિત્રો આવી જાઓ, વધુ સમય નહીં બગાડતા, હાર્મોનિયમ પર આવી જાઓ મિત્રો. હાર્મોનિયમ લઈ લો, નોટ ને પેન લઈ લો અને એક એક બાબતનું સ્વર, શબ્દ, લય, તાલ દરેક વસ્તુ આપને સમજાવવા જઈ રહ્યો છું. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છીએ અને આપ પણ તૈયાર થઈ ગયા છો. તો જો પેલી લીટીમાં લખ્યું છે રોઈ રોઈ કેને સંભળાવું. તો રોઈ, પહેલું રોઈ લખ્યું એમાં સાસા રોઈ, તો સાસા રોઈ, અને બીજું રોઈ લખ્યું એમાં ગમ ગમ કેને, કેને એમાં પપ કેને સંભળાવું, એમાં ધ પપ સંભળાવું, બરાબર આ રીતે થયું. અને બીજી લાઈનમાં જો આવા દખ કોની આગળ ગાવું, તો આવામાં આવા, એમાં સાસા દખ, દખમાં ગમ દખ કોની, કોનીમાં પપ, અને આગળ લખ્યું ત્યાં કોમળ નીચે આગળ, તો એમાં ની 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 કોમળ નીચે આ મિત્રો. અને પછી ગાઉ, ગાઉમાં ધપ, બરાબર છે. અહીંયા મિત્રો એક વસ્તુ યાદ રાખો, આને મેં સા બનાવ્યો છે, ત્રણ સફેદને સા બનાવ્યો છે, બરાબર છે. તો એ જો સારે ગમ પર બતાવી દઉં તમને કેવી રીતે સ્વરો લાગે છે. તો આ સા છે, સા રે ગ મ પ ધ ની સા રે સા ની ધ પ મ ગ રે સા. તો મિત્રો અહીંયા બંનેનીનો ઉપયોગ કર્યો છે, કોમળનીનો ઉપયોગ કર્યો છે અને શુદ્ધનીનો ઉપયોગ કર્યો છે. તાર સપ્તકના રેને આલાપમાં ટચકો મારીને આપણે આવી રહ્યા છે. આ રીતે આ ભજનનું કમ્પોઝિશન છે. તો પછી આગળ જુઓ મિત્રો, એમ જાડેજો કે છે, તો ત્યાં જો તાર સપ્તકના સાસા ઉપર એમ, એમાં સાસા જાડેજો, એમાં સાસા સા તાર સપ્તકના, અને કે છે, કે છે, તો કે છે માં નિધપ નિધપ. પછી એ એવો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે, તો ત્યાં જો કોમળનીથી ચાલુ થયું, એવો એવો, એમાં ની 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 કોમળની, અને રુદિયો રુદિયો, એમાં નિધપમ, પછી રૂવે, એમાં મમ રૂવે અને નેમાં પ ને માઈલો, માઈલોમાં મગરે માઈલો, અને ભીતર જલે એમાં ભીતર, ભીતરમાં ગરે સા ભીતર જલે, જલેમાં સા સા. આગળ મિત્રો અંતરો સમજાવું એ પહેલાં આપને એક વિનંતી કરું છું કે અમારા નવા વર્ષથી ઓનલાઈન ક્લાસોના ભરતી ચાલી રહી છે અત્યારે, તો આપ અમારા સાથે ઓનલાઈન ક્લાસમાં જોડાવા માંગતા હો તો ફોન સ્ક્રીન ઉપર અમે કોલ નંબર આપ્યો છે, ત્યાંથી કોલ કરી અને આપ ક્લાસ કેવી રીતે કરવાના તેની માહિતી, એની ફીસ કેટલી છે, સમય શું છે, એ બધી બાબતો મિત્રો આપ કોલ કરી અને સમજી લેજો અને પછી આપ જોડાજો અમારા ક્લાસોમાં. મિત્રો આપ કોલ કરો તો રાત્રે 8થી 10ની વચ્ચે કોલ કરજો, તો આપનો કોલ રિસીવ કરવામાં આવશે. કારણ કે દિવસે ક્લાસો ચાલતા હોય એનું આપનો કોલ ના ઉપાડવો આપને માઠું લાગે. અને બીજી વસ્તુ મિત્રો, જે કોઈ નવા દર્શક મિત્રો અમારી આ ચેનલ નિહાળી રહ્યા છે એમને વિનંતી કરવામાં આવે છે કે અમારી ચેનલમાં ખૂબ જ સૂક્ષ્મથી સૂક્ષ્મ અને ઊંચામાં ઊંચું સંગીતનું જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. એક એક બાબત ઉપર અમે ધ્યાન આપ્યું છે. રાગો, તાલો, અલંકારો, ભજન, સંતવાણી, ગરબા, રાહડા, ધુઆ, છંદ, અટપટા ફિલ્મી સોંગો, વેસ્ટર્ન સોંગ, આવું દરેક પ્રકારનું સંગીત અમારી આ ચેનલમાં શીખવાડવામાં આવી રહ્યું છે. અને જે રૂબરૂ ક્લાસ કરે છે તેઓને પણ પદ્ધતિસર શીખવાડવામાં આવી રહ્યું છે મિત્રો. તો આપ નવા દર્શક મિત્રો હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલને પણ ઓન કરી દો, જેથી કરીને અમારા કોઈ બીજા ક્લાસો અમે અહીંયાથી અપલોડ કરીએ તો આપને તરત જ મળી જાય. બીજું મિત્રો કે આજે કમ્પોઝિશન શીખવાડવામાં કંઈક ફરિયાદ હોય છે તો આપને હંમેશા હું વિનંતી કરું છું કે હું આને ગાતો એને આગળ મેં જે ગાયું છે શરૂઆતમાં એને મિત્રો સાંભળો, કારણ કે અહીંયા સ્કેલ મેં અલગ કર્યો હોય, દરેકને અનુકૂળ એવા નવા નવા અલગ અલગ સ્કેલમાં હું ભજન ગાઉં છું. તો આપને ના ફાવે તો આપ પહેલાં મારું આગળ મેં જે ગાયું છે એને તમે સાંભળી લો તો તમને જલ્દી બેસી જશે. તો હવે આપણે અંતરો જોઈએ તો અંતરામાં લખ્યું છે મિત્રો, જો અહીંયા મેં એક અંતરો બતાવ્યો છે અને ગાયો છે, આ રીતે બધા અંતરા છે મિત્રો. તો અહીંયા લખ્યું છે અમેરે હતા રે તોળા રાણી, તો અમે લખ્યું ત્યાં સાસા, અમે સાસા, રેમાં ગ રે, એમાં ગ ગ, હતા, હતામાં મપ હતા અને રેમાં રે. તોડી રાણી કેવી રીતે લખ્યું છે? તોડી રાણી મમ પ પ. પછી કડવી વેલે, પછી લખ્યું કડવી વેલે તુંબડા રે. તો કડવી કેવી રીતે લખ્યું છે? ગ ગ ગ, કડવી ગ ગ ગ વેલે, એમાં મપ વેલે, તુંબડા, તુંબડા કેવી રીતે લખ્યું છે? પ મ ગ રે રે અને રેમાં સા. તો આ રીતે આ લાઈન થઈ. પછી શું લખ્યું છે? હેજી રે તોળાંદે તમે રે આવીએ મીઠા હોય. તો એ કેવી રીતે લખ્યું છે મિત્રો? તાસકના રે રે છે અને સારે લખ્યું છે. તો કેવી રીતે લખ્યું છે? હેજી રે એવું લખે, રે સારે તોળાંદે, તોળાંદેમાં સાસા, તાસકનો સાસા છે. તમે રે, તમે રેમાં શુદ્ધ ની લાગ્યો છે મિત્રો, આ શુદ્ધ ની છે. તમે રે, તો તમે રે કેવી રીતે લખ્યું? ની ની રે, તાર સપ્તકનો રે છે. પછી આવે, આવે, એમાં સાસા છે, સાસા મીઠા મીઠા, તો મીઠામાં નિધપ હોય, તો હોયમાં પ છે. અને પછી આગળ જેમ લખ્યું હતું એમ જાડેજો કે છે એવો રુદિયો રૂવે ને માયલો ભીતર ઝેલે, જે મેં આગળ બતાવ્યું છે, બરાબર છે? તો આ રીતે દર્શક મિત્રો દરેક અંતરા તમારે આ રીતે જ ગાવાના છે. અને કંઈ આપને આ શીખવામાં પ્રોબ્લેમ થતો હોય કે તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો કાં રૂબરૂ મારી સાથે કોલથી વાત કરજો, હું આપને માર્ગદર્શન બતાવીશ. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું કંઈ લઈને આવીશ. ત્યાં સુધી નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.